જ્યારે માણસને સત્તાનો નશો ચડી જાય છે ત્યારબાદ તે કોઈનું સાંભળતો હોતો નથી. ભારતીય જનતા પાર્ટીના આ નેતાઓ સત્તાના મદમાં રાચતા હતા અને વહીવટી અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ સાથે તેમણે અભદ્ર વર્તન કર્યું છે અને ગાળાગાળી કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. આ રાજ્યમાં કોઈ સામાન્ય નાગરિક સરકારી અધિકારીને તેના કામમાં જો રૂકાવટ ઊભી કરે તો તેના પર ફરજ રૂકાવટનો ગુનો દાખલ થતો હોય છે. પરંતુ કચ્છના મુન્દ્રામાં એક ઘટના સામે આવી છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ વહીવટી તંત્રના અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ સાથે અભદ્ર વર્તન કર્યું છે, ગાળાગાળી કરી છે. પરંતુ તે સત્તા પક્ષ સાથે જોડાયેલા છે એટલે તેમના વિરુદ્ધમાં હજી સુધી કોઈ ગુનો દાખલ નથી થયો. આવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. વિગતવાર વાત કરીએ તો મુન્દ્રામાં વહીવટી તંત્રના અધિકારીઓ, મામલતદાર અને પોલીસ કર્મચારીઓ ત્યાં સ્થાનિક દબાણ હટાવવા માટે ગયા હતા. તે સમયે ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના જે પ્રમુખ છે તેમના પતિ ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ જે પૂર્વ હતા પ્રણવ શાહ તેમજ કિશોરસિંહ પરમાર તે પણ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે. તે ત્યાં પહોંચે છે, હોબાળો મચાવે છે અને વહીવટી તંત્રના અધિકારીઓ પર દબાણ બનાવે છે, તેમના સાથે ગાળાગાળી કરે છે, અભદ્ર વર્તન કરે છે અને તેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તે દબાણ કરી રહ્યા છે કે આજે દબાણમાં હાલ તે દુકાન તોડી રહ્યા છે, બાકી રહેલી જે દુકાન છે તેને કેમ તોડવામાં નથી આવતી, આવા તે આરોપ લગાવે છે અને આ વિડીયો વાયરલ પણ થઈ રહ્યા છે. તેમના અભદ્ર વર્તન કરતા વિડીયો પહેલા આપ જોઈ લો અને પછી નક્કી કરજો કે આ નેતા કોણ છે, કેવા છે અને નેતા આવા હોવા જોઈએ કે ના હોવા જોઈએ.
અમને શું સમજો છો? બધા માટે નિયમ એક જેવા હોવા જોઈએ. દસો ઘસી નાખો, ઘસી નાખો, દસો કે નહીં હાલે? દસો ઘસી નાખો, ઘસી નાખો એટલે જોઈએ મને. અને પોલીસ શું કામ ઊભી છે? ધસાવી નાખો. ધસાણી ખપે એટલે આવું હા નહીં સાહેબ, થવું જોઈએ. બધા માટે નિયમ એક હોવો જોઈએ. અમને લઈ લો, નાખી દો, અમે જેલમાં જવા તૈયાર છીએ. અમે જેલમાં જવા તૈયાર છીએ, પણ આ દસાવવું જોઈએ. તો કોઈ પોલીસ કે અમે હાથ ન નાખીએ એટલે શું? ભાઈ, રોલ નથી સાહેબ, તો હાથ નાખો ને. શું કામ નથી બહાર? તો પછી જતા રહ્યો, તો પછી જતા રહ્યો તમે. અમને અંદર નાખી દો, અમને અંદર નાખી દો, તમને અંદર નાખી દો બધાને. અને તો બધા જવા તૈયાર છીએ.
તો પછી આ કરો ને ભાઈ. તમે માંગો, તમે કાગળિયા. સાહેબ, મને લઈ જાઓ અંદર.
છેલ્લું સ્ટેપ નથી. તમે જે એ કહો ને કે અત્યારે અમે નહીં ઊભા થઈએ.
બોલાવો પછી. બોલાવો.
પોલીસ ડિપાર્ટમેન્ટ હોય કે ડીસી, બધા વેચાઈ ગયા છે. જાહેરમાં કહું છું.
અંદર કામ અંદર લઈ જાઓ. લાઠીચાર્જ કરી અમને, લાઠીચાર્જ કરી અને અંદર લ્યો. અમારી ઉપર લાઠીચાર્જ કરો.
આ ત્રણેય નેતાઓએ પોલીસ કર્મચારી, મામલતદાર સ્થળ પર હતા અને વહીવટી તંત્રના બીજા પણ અધિકારીઓ હતા, તેમના સાથે ગાળાગાળી કરી અને આરોપ લગાવ્યા કે અત્યારે તમે જે દુકાનો તોડી રહ્યા છો તો બાજુમાં રહેલી જે બીજી દુકાન છે તેને કેમ તોડવામાં નથી આવતી? ત્યારે અધિકારીઓ કહે છે કે કોઈ પણ દબાણ હટાવવાનું આવે તેની એક પ્રોસિજર હોય છે અને જેનું દબાણ હોય તેને નિયમ મુજબ નોટિસ આપવાની રહેતી હોય છે. અત્યારે જે લોકોને નોટિસ આપી હતી એ નોટિસ મુજબ આમનું દબાણ હટાવવામાં આવી રહ્યું છે અને બાજુમાં જે દબાણ છે તેમની નોટિસની પ્રક્રિયા ચાલી રહી છે. પરંતુ આ નેતા સત્તા સાથે જોડાયેલા હતા એટલે તેમને ખબર હશે કે તેમનો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે અને તે ભાન ભૂલે છે. આ અધિકારીઓને ગાળાગાળી કરે છે, અભદ્ર વર્તન કરે છે અને તેમના પર દબાણ બનાવે છે કે બાજુમાં રહેલું જે દબાણ છે, જે દુકાન છે તેને પણ તોડવામાં આવે અને અંતે આ અધિકારીઓએ દબાણમાં તાબે થવું પડે છે અને આ બાજુમાં રહેલું જે દબાણ છે તે તેમને તોડવું પડે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.